કરમની ગતિ શું હોય શકે તમે શું રામ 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 કરીએ છે બાપુ સીતાજી રામ ન પડીને આખી દી હારો ન હોય ગયો શું કર્મ છે દ્રૌપદીના ચીર લૂટાતા હતા કોણ નહોતું કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો બેઠા હતા દીકરીનો શું ગુનો હતો આખી દુનિયાને ખબર છે શું એનું કર્મ ભીષ્મ દાદાઓ બાપુ ભીષ્મ જીવાની હાજરી કોઈ અધર મોઢું ન કરીએ કે દીકરીનો ગુનો શું હતો

બાકી અમે જે અમને જે કાલાવાલા ભગવાન પાસે કર્યા છે ને તમારા ગામમાં અમે તમારા સામે આ જે કાલાવાલા કર્યા એને લખવું પડે લખવું પડે લખવું પડે બાપુ સાચું હોય ખોટું હોય પણ ભાવે કભાવે એનું નામ લીધું છે એને બાપુ નોંધ કરવી પડે એ વાત પાકી છે એક છોકરો મોમેડાનો છોકરો બાપુ એની દરગામાં બાપુ નમાજ કરવા માટે જાય કે 20 વર્ષનો થયો ને બાપુ એ નમાજ પડવા દોર દરરોજ જાય અને એમાં એકવાર આકાશવાણી થઈ પણ તારી નમાજ આ ખુદાના દરબારમાં અદાજ નથી થઈ શું તું આટા મારા બીજો એક ભાઈ પડકે નમાજ પડતો તો ને એને કીધું છોકરા એ આ તને કે છે આકાશવાણી થઈ ને તને કે છે કે શું કે કે વી વર્ષ થી તમે મંદિરે જાઓ ને દુનિયા ભલે કે તમારું છોકરું આવું બાકી તમારી વાડીમાં કઈ નો થયું પૂંસડું ન થયું બાકી ઓલા તો ખબર છે કે ત્યાં મારા મંદિરના પગથી કેટલા વર્ષથી તું ગયો એને ખબર નથી વાત ખોટી છે

અરે ભાઈ તમે જો સિકંદ ને એમ થયું વાહ તારી મોજ વાહ તારી મસ્તી ફકીર પછી આજી જે મીડો કરવા આ સિકંદર એ કે પણ ભલા હું ઉતરી ના તારી પાસે એવું કઈક તો માય ભલા મારી મોજ મારી જાય છે કે તમારે જો ગણતરી હોય તો કે થોડાક આમ આગા ઉભરો એટલે તડકો મારી માથે પડે થોડીક ટાઈટ હોય છે બાકી બીજું કઈ જોતું નથી વિચાર કરજો આપણને ભગવાન આટલું આપ્યું છે અને સિકંદર વિચાર કરે કે ખુદાના દરબારમાં હું જઉં ને દુનિયા છોડીને તેથી મારે ખુદાના દરબારમાં જઈને કેવું છે કે એ ખુદા મને આવી મોત દેજે આવતા જન્મમાં આવી ફકીરી દેજે આવી મસ્તી દેજે અને પછી બાપુ એ ફકીર બોલો ને એ જીવનમાં ઉતારવા દેવું છે એ કે શું કયો છો તમે એ કે હું એમ ખુદાને કહું છું કે હું આ દુનિયામાંથી મરીને જાઉં ને ખુદા પાણે તેથી મારે ખુદાને કેવું છે કે આવી મને મોત દેજે ને આવી મને મસ્તી દેજે તેથી બાપુ ફકીરે સિકંદરને શું કીધું ખબર છે

ઈશ્વરે તમને મને બાપુ દેવામાં કઈ ખામી જ નથી રાખી એ તો આપણે જ્યાં જાવ ને બધા રોવે જ છે ગમે ની પાય જાવ એક ભાઈ પાસે જાય તો કે જાબુ ભરું છૂટા ખૂટી રહ્યા બીજા માં જાવ તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા માં જાવ તો કે છોકરા ને બહુ વેવ તેડી ગયા મોકલતા નથી બીજા માં જાવ તો કે છોકરાને ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપડે એમ તો ઘરે આખી દુનિયા રોવે છે આપણે ક્યાં રોવું

એકચુલી આવું કઈ હોય જ નહીં કે સાલો ખોટા મત આવે એકચુલી ના દીકરા મરી તો તું જવાનો છો અને આ તમે જોવો તો વધારે પડતા ઉભા વાડા જેવા નતરા કરતા પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ કોઈ દીકરી નથી દેતું એટલે શું આ પૈસા ને ઉડવાના અમારે એટલી ગાડીઓ છે એટલા બંગલા છે ને એટલા નોકર છે લગન ત્યાં દીકરા કેટલા છે કે લગ્ન તો શું આ ગાડી ગાડી ગાડીઓ તારું નામ રે છે અરે જીવનમાં કઈક બાપુ મારા મા બાપ કોણ મારો ગુરુ કોણ મારું કુળ ક્યું આનું બાપી ખુમારી ન હોય તો મરી જવાય મેં વી વર્ષ ખનારો આંખો ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું કોઈ આપણું એક રાજ્ય જોયા વગર બાકી નથી પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારી આવજો હું તમને સાબિત કરાવી દઈશ ભાઈ જીવન એનું નામ કેવાય નકી અહીંયા ખવડાવનારા પીનારા મન નહીં મળ્યા હોય તો બધે શું છે પણ મારે કેમ જીવવું અને મારે શું ખાવું એની મને ખબર હોવી જોઈએ એક અંધારી ઓરડી હોય એમાં એક ભેંસને બાંધો અને એમાં એક બસ વરીને રજકો નાખો ભેંસને એમાં એક આંકડાનું પાન નાખજો અને પછી બારણું બંધ કરી દીધું હવે તમે જોવો ને એટલે ભેંસ રજકો ખાઈ ગયો અને આંકડાનું પાન પડી ભેંસ ભેંસને ખબર પડે શું ખવાય શું ન ખવાય માણસને જ નથી ખબર પડે વિચાર કરજો આ તમારા અને મારા અનુભવની વાત કરું છું